ઉમરગામ તાલુકામાં પંચાયત દ્વારા ગામે ગામ ગૌવંશ સાથે થતા અકસ્માતો અટકાવવા ગામના સરપંચોએ આગળ આવવું જોઈએ, રસિકભાઈ પટેલે કહ્યું હતું. મરીન પોલીસ સ્ટેશન અને કલગામ સરપંચ સાથે અગ્નિવીર ગૌરક્ષકોની ટીમ દ્વારા ફણસા ચાર રસ્તા અને એસઆરપી કેમ્પ નજીક ગૌવંશના ગળામાં રેડિયમ પટ્ટા પહેરાવવામાં આવ્યા હતા. ઉમરગામથી દમણ સુધી નિર્માણ પામેલ કોસ્ટલ હાઈવે પર વાહનોની અવરજવર વધવાથી ગૌવંશ સાથે અકસ્માતોના બનાવો પણ વધતા જતા હતા, ત્યારે આ બનાવો ન બને તેથી નારગોલ, ફણસા, કલગામના મુખ્ય રસ્તાઓ પર રેડિયમ પટ્ટા ગૌવંશના ગળામાં પહેરાવવામાં આવ્યા હતા. કલગામના ડેપ્યુટી સરપંચે ગૌવંશને ગળામાં રેડિયમ પટ્ટા પહેરાવવાની જિમ્મેદારી કલગામ પંચાયતે લેવાની બાંહેધરી આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે દરેક પંચાયત દ્વારા જો રેડિયમ બેલ્ટ ગૌવંશના ગળામાં પહેરાવવાનો બેડો ઉપાડવામાં આવે તો ખરેખર ગૌવંશથી થતા અકસ્માતો પર અંકુશ મેળવી શકાશે. આ કામ કરવાની ફરજ માત્ર ગૌરક્ષકોની નથી, પણ દરેકે દરેક વ્યક્તિની છે. જેથી દરેક વ્યક્તિએ જાગૃત થઈ અને ગૌવંશના ગળામાં જે આ બેલ્ટ પહેરાવવાની પ્રક્રિયા ગૌવંશે ઉપાડી છે તે સાથે મળીને કરવી જોઈએ તેવું રસિકભાઈએ જણાવ્યું હતું. જે પ્રમાણે અત્યારે ગૌરક્ષકો દ્વારા ગળામાં ગાયોને બેલ્ટ પહેરાવવાની જે પદ્ધતિ ચાલુ કરી છે અને જે અકસ્માતો પર અંકુશ મેળવી શકાય એવું છે, બાબતે શું કહેશો?
પહેલે તો જે અગ્નિવીર ગૌ સેવા સમિતિના જે કાર્યકર્તાઓ છે, એમની જે કામગીરી છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે અને એમણે જે કાર્ય કરી રહ્યા છે કે ગાયોના ગળામાં રેડિયમ બેલ્ટ, એ ખરેખર અસરકારક થઈ રહ્યા છે અને લોકોને દેખાઈ રહ્યા છે, જેનાથી અમુક વિસ્તારોમાં અકસ્માતને મતલબ ટાળી શકે એવા પ્રયત્નો થઈ રહ્યા છે. હવે આજે પણ ફણસા અને કલગામ વિસ્તારમાં જે કોસ્ટલ પર છે એ ગાયોને બેલ્ટ બના રેડિયમ બેલ્ટ પહેરાવવામાં આવ્યા છે. એનાથી લગભગ મોટે ભાગે અકસ્માત આપણે રોકી શકીશું એ ચોક્કસ વાત છે. ત્યારે આ અગ્નિવીર ગૌ સેવા સમિતિને જ એકલી જવાબદારી નથી, આપણા સર્વેની છે. ત્યારે હું ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે એટલું ચોક્કસ કહીશ કે તાલુકામાં કદાચ બધી જ ગ્રામ પંચાયતો આ કોન્સેપ્ટ પર વિચારે અને એ જે તે વિસ્તાર, જે તે ગ્રામ પંચાયત વિસ્તારમાં આવા રખડતા ઢોરો છે એ ગ્રામ પંચાયત જો પોતે સહયોગ કરે અને આવા બેલ્ટ ગાયોને લગાડવાનું કરે તો ચોક્કસ આવનાર દિવસોમાં આપણે અકસ ગાયો થકી કે પશુ રખડતા ઢોરોથી થતા વાહનોના અકસ્માત આપણે ચોક્કસ રોકી શકીશું. અને એની પહેલ કદાચ અમે હું ખાતરી પણ આપું છું કે કલગામ ગ્રામ પંચાયતથી આવા રખડતા ઢોરો માટે ગ્રામ પંચાયત દ્વારા આવી ગાયો અને રખડતા ઢોરોને રેડિયમ બેલ્ટ લગાવવામાં અમે સક્રિય થઈશું એવી હું ખાતરી પણ આપું છું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.